હર હર મહાદેવ મિત્રો, તો જો આજે આપણે આ માળા લાવ્યા છીએ અને આને આપણે દોરીથી બાંધી અને માળા તૈયાર કરવાના છે. આ માળા આપણે આ રીતે આપણે લાવ્યા છીએ. આપણે માળામાં જો આ રીતે હોલ આપે છે બે, અને એ માળામાં આપણે આવી પ્લાસ્ટિકની દોરી રાખવાની અને મજબૂત દોરી છે એટલે તૂટે નહીં. પછી આ રીતે આપણે આ બનાવી દેવાની અને આ રીતે બાંધી અને માળા બની જાય તૈયાર. તો પણ અમે ઘણા માળા એવા તૈયાર બનાવ્યા છે આપણે, અને અત્યારે દસ દસક માળા બનાવેલા છે. તો આ રીતે આપણે માળો તૈયાર થઈ જાય. જો અમારા માળા તૈયાર બનાવેલા છે, કઈ રીતે માળા તૈયાર કરવાના છે આપણે? તો આ રીતે માળા તૈયાર કરવાના છે. આ રીતે માળા તૈયાર કરીને મને ઝાડવું છે, કોઈ મકાન છે, એમાં બાંધી દેવાના છે. આવા નવા અમે સેવાના કામ કરતા રહીશું. અને તમારે કોઈ ચકલીના માળા દેવા હોય અને સણ દેવી હોય, પાણીના કુંડા દેવા હોય તો અમારો મોબાઈલ નંબર છે નવ્વાણું સાત પંચ્યાસી ચુમ્માલીસ બે ત્રેસઠ. આવી નવી સેવા કરતા રહીશું. અને અમારે તો આ ટાબરિયાના રવિવાર છે તો પણ એ પણ અમને મહેનત કરાવશે. તો અમારી ચેનલને આગળ વધારજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.